GST માં બદલાવથી શું સાચેમાં મોંઘવારી ઓછી થશે કે આ બધી બસ વાતો છે? આવો જાણીએ. જે સામાન પહેલા 18% જીએસટી સાથે 100 રૂપિયામાં પડતો હતો, એ હવે 5% જીએસટી સાથે 89 રૂપિયાનો પડશે. એટલે કે ટૂથપેસ્ટ, હેર ઓઇલ, શેમ્પૂ જેવી ડેલી યુઝમાં લેવાતી વસ્તુઓ અને ડેરી પ્રોડક્ટ્સ, દરેક 100 રૂપિયા ઉપર 11 રૂપિયાની બચત થશે. ટીવી, એસી, કુલર જેવા ઇલેક્ટ્રોનિક આઇટમ્સ પર હવે 18% જીએસટી લાગશે, જેનો પહેલા ભાવ હતો 28%, એટલે કે 10%નો સીધો ઘટાડો. સૌથી મોટો ઘટાડો નાની કારોમાં થયો છે. ઉદાહરણ તરીકે, કોઈ કાર પહેલા 8,50,000માં પડતી હતી, એ અત્યારે 8 લાખમાં પડશે. એમાં પણ જીએસટી ઘટાડીને 18% થયો છે, એટલે કે એક કાર પર સીધી 50,000ની બચત. પરંતુ અમુક વસ્તુઓ મોંઘી પણ થઈ છે, જેમ કે કોલ્ડ ડ્રિંક, સિગરેટ, તંબાકુ જેવી નશાકારક અથવા તો હાનિકારક વસ્તુઓ પર 40% જીએસટી લાગશે. અમુક વસ્તુઓ જેવી કે લાઈફ એન્ડ હેલ્થ ઇન્સ્યોરન્સ અને સ્ટેશનરી અને એજ્યુકેશનની વસ્તુઓ પર જીએસટી 0% કરી દેવાયો છે. આ જીએસટી બદલાવ 22 સપ્ટેમ્બરથી લાગુ થશે.